જય મહાદેવ મિત્રો, નમસ્કાર. આજે આપણે પુનઃ મળીએ છીએ અને આજનો વિષય છે પૂર્ણિમાના દિવસે જે ખગ્રાસ ચંદ્રગ્રહણ છે, તો એના વિશે આજે વાત કરવાની છે. તો આ પૂર્ણિમાના દિવસે એટલે કે સંવત બે હજાર એક્યાસીના ભાદરવા સુદ પૂનમ રવિવાર તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ કુંભ રાશિ અને પૂર્વા ભાદ્રપદા નક્ષત્રની અંદર ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે. તે ચંદ્રગ્રહણ કુંભ રાશિ અને પૂર્વા ભાદ્રપદા નક્ષત્રમાં થવાનું છે. તો સૌ પ્રથમ સમયની વાત કરીશું. આ ગ્રહણનો જે વેધ છે એ વેધનો સમય છે બપોરે બાર ને સત્તાવનથી ગ્રહણનો વેધ લાગુ પડી જશે. જે સ્વસ્થ લોકો છે એ બધાએ બપોરે બાર ને સત્તાવનથી વેધ પાળવાનો રહેશે, એટલે કે એનું ગ્રહણનું સૂતક શરૂ થઈ જશે. જે વૃદ્ધો છે, બાળકો છે, સગર્ભા છે, સ્ત્રીઓ છે અને જે લોકો બીમાર છે એ લોકોના માટે વેધનો સમય એટલે કે ગ્રહણના સૂતકનો સમય સાત ને તેત્રીસ, જે સાંજનો સમય છે સાત ને તેત્રીસથી એ ગ્રહણનો વેધ એમને ચાલુ થશે. ગ્રહણનો મુખ્ય સમય જોઈએ તો એ ગ્રહણનો સ્પર્શ છે એ બરાબર રાત્રે નવ ને સત્તાવન મિનિટે થશે, એટલે કે નવ વાગે નવ કલાકે ને સત્તાવન મિનિટે. ગ્રહણનો મિલનનો સમય છે પ્રારંભ એ બરાબર રાત્રે અગિયાર વાગે ગ્રહણના મિલનનો પ્રારંભ થશે. ગ્રહણનો બિલકુલ મધ્યનો ભાગ છે તે અગિયાર વાગે અને એકતાલીસ મિનિટનો રહેશે. ગ્રહણનું ઉન્મિલન જે કહેવાશે એ બાર વાગે અને બાવીસ મિનિટનું રહેશે અને ગ્રહણનો મોક્ષ છે એક વાગે અને છવ્વીસ મિનિટ સુધી, એટલે કે રાત્રે એક ને છવ્વીસ સુધી આ ગ્રહણનો સંપૂર્ણ મોક્ષ થઈ જશે. આખે આખા ખગ્રાસનો સમય છે ત્રણ કલાક ઓગણત્રીસ મિનિટને ઉપર અમુક સેકન્ડ, અને સવારે બપોરે બાર ને સત્તાવનથી લઈ અને રાત્રે એક ને છવ્વીસ સુધી સંપૂર્ણ સૂતકથી લઈ અને ગ્રહણ મોક્ષ સુધીનો સમય છે. હવે આ ગ્રહણ કઈ રાશિ માટે લાભદાયી છે અને કઈ રાશિ માટે સાચવવાનો સમય છે એની વાત કરીએ તો મેષ રાશિ, વૃષભ રાશિ, કન્યા રાશિ અને ધન રાશિ, આ રાશિ માટે આ ગ્રહણ શુભ ફળ આપવાવાળું છે. અને એ સિવાય મધ્યમ સમય જે છે એ મિથુન, સિંહ, તુલા અને મકર રાશિ અને કર્ક, વૃશ્ચિક, મીન રાશિ માટેનો સમય મધ્યમ છે. આ ગ્રહણ કુંભ રાશિ અને પૂર્વા ભાદ્રપદા નક્ષત્રમાં થવાનું છે, માટે કુંભ રાશિ અને જે જાતકોનો જન્મ સમયનું નક્ષત્ર પૂર્વા ભાદ્રપદા છે એ નક્ષત્ર અને આગળ અને પાછળનું નક્ષત્ર એટલે કે સતતારકા નક્ષત્ર અને ઉત્તરા ભાદ્રપદા નક્ષત્ર, આટલા જાતકો માટે, કુંભ રાશિના જાતકો માટે ખાસ સાચવવાનો સમય છે. તેમણે આ ગ્રહણની અંદર ઉપાસના ખૂબ કરવી, જેથી કરી અને ભગવાન આપણી ઉપર આશીર્વાદ આપતા રહે અને આપણે અનિષ્ટથી બચતા રહીએ. એ માટે ખાસ કરીને કુંભ રાશિના જાતકોએ આ ગ્રહણમાં ખૂબ ધ્યાન રાખી અને ભગવત સ્મરણ કરવું. આગળના વિડીયોમાં આપણે ભગવાનના આ ખગ્રાસ ચંદ્રગ્રહણ છે એના મહત્વ વિશે જાણીશું. જય મહાદેવ.